મિત્રો, આપણે થોડા સમય પહેલા એવા સમાચારો કે પછી એવા વિડીયોને આપણે જોયા હતા કે રણ સરોવર બને તો પાણીની તંગી ન સર્જાય ને પાણી મળી રહે ને આવી બધી જે વાતો છે આ બધી આપણે સાંભળી હતી. પરંતુ પરિસ્થિતિ અત્યારે મિત્રો એ છે કે સરકારે એમાં કંઈ ગ્રાન્ટ ફાળવી નથી, સરકારે એમાં કંઈ સર્વે કરાયો નથી કે રણ સરોવર બનાવી નાખવું છે આપણે. પરંતુ ખરેખર અત્યારે રણ સરોવર બની ગયું હોય એવી પરિસ્થિતિ છે, કારણ કે નર્મદા કેનાલનું જે પાણી છે એ નર્મદા કેનાલનું પાણી વેડફાઈ રહ્યું છે, પાણી સીધું જ રણમાં અત્યારે પહોંચી ગયું છે અને રણમાં એક નદી વહેતી હોય એવી રીતના અત્યારે કેડકેડ હમાણીયું જે પાણી છે મિત્રો એ અહીંયાથી વહી રહ્યું છે. એટલે ખાસ અમે નર્મદા વિભાગના જે અધિકારીઓ છે એને પણ અમે એક વિનંતી કરી છે કે તમારી બે પૈસા કમાવાની લાલચના કારણે તમે જે પાટિયા ખોલી દો છો તો એ પાણી જે છે ખેડૂતોને જેટલું જોતું હોય એટલું જ ખેડૂતો લે છે અને બાકીનું પાણી નદીમાં કોંકરામાં વહેવરાવી દે છે અને એ પાણી સીધું જ રણમાં પહોંચી જાય છે અને રણમાં અગરિયાઓ કારી મહેનત કર્યા પછી જે એમને કંઈ મળવાનું હોય તો એના માથે પાણી ફરી વળે છે. ખેડૂત મિત્રોને પણ એક વિનંતી છે કે તમે બખનાળા નાખ્યા હોય કે તમે સીધા પાટિયા ખોલી નાખ્યા હોય અધિકારીઓને કહીને, તો પછી તમારે જ્યારે પાણીની જરૂરિયાત નથી તો તમે બંધ કરી દો, કારણ કે રણમાં જે મીઠું પકવે છે એ આપણા જ વિસ્તારના આપણા જ ભાઈઓ છે બધા, અને એ આવા ઉપર ધરતી નીચે આપ વચ્ચે અહીંયા આવી કડકડતી ઠંડીમાં જે મીઠું છે એ મીઠું પકવવા માટે આવ્યા છે. દોઢ બે મહિનાની એમની મહેનત છે અને હવે એ દોઢ બે મહિનાની મહેનતના અંતે એમના પાટાની બાજુમાં જ જે છે એ અત્યારે પાણી નર્મદાનું નદી વહેતી હોય એ રીતના વહી રહ્યું છે. રાત્રિના ઊંઘ નથી આવતી, કારણ કે જો પાણીનું લેવલ વધી જાય તો આ ત્રણ દોઢ મહિનાની જે મહેનત છે એ મહેનત માથે પાણી ફરી વળે, ડિગ્રીવાળું જે પાણી હોય જે ક્યારો બનાવ્યો હોય એમાં ઘૂસી જાય. અગરિયા મિત્ર આપણી સાથે છે, થોડીક એમની સાથે વાત કરી. આપ થોડોક એક આ વિસ્તારની પહેલા ઓળખાણ આપજો કે આ કયો વિસ્તાર છે?
ઓ આ વિસ્તાર સવલાસ મંડળી છે.
બરોબર, સૌલાસ મંડળીના,
અગર આપણે થડા સવલાસ મંડળી, એમાં પાટા આપણે કરવી.
અને આપણે ધાંગધ્રાનું આ થડા છે ને થડ,
હા, ધાંગધ્રાનું થડા ગામ છે એ બરોબર સવલાસ મંડળી છે આ મીઠાની.
બરોબર.
પછી આપણે પાટા અહીંયા કણ કરવી છે અને પાણી આ કેનાલનું આવે એટલે પાણી અમે નથી પીવાનું પાણી લાવી શકતા અને પીવા લાયક પાણી નથી. આ જે નર્મદાનું આવે એ અહીંયા આવે એટલે ખારું થઈ જાય છે અને પીવાનું પાણી ઉપાડીને લાવવું પડે અમારે, કેરબા ભરી ભરીને લાવવું પડે શેટેથી. પાણીમાં ને પાણીમાં ફરતા પાટા ફરતું પાણી ફરી રહ્યું, બરાબર. એટલે કામ કરવા જવામાં તકલીફ છે, અહીંયા રહેવામાં તકલીફ છે, બધી જાતની તકલીફ અમને પડે છે આ રણમાં.
હમણાં પાણીના ટેન્કરો તો ચાલુ કર્યા કાલથી, પણ હવે પરિસ્થિતિ એ છે કે અહીંયા નદી આખી વહેતી હોય એ રીતના કેળ હમાણું પાણી વહી રહ્યું ઘરેથી.
હા, અહીંયા કણે અમારે પાણી આવતું જ નથી. આખી વેતી છે એટલે પીવાનું પાણી અમારે ઉપાડીને લાવવું પડે છે. ટેન્કર હોય પણ ટેન્કર આવે નહીં, નર્મદાનું પાણી આડું છે, કેવી રીતે અમારે પાણી લાવવું પીવાનું?
આ બાજુ આવી જાવ. હમ
પછી સીધું લેવા જવું હોય ગમે ઘર વકરી લોટ કે ગમે એ વસ્તુ લાવવી હોય, સીધું લાવવું હોય તો એ અમારે આ પાણી આડું છે, કેવી રીતે લાવવું? ઉપાડીને લાવવું પડે છે બધું.
હમ પાણી હું ફરજિયાત આવવાનું એકાબીજા.
ફરજિયાત પાણી હું આવે ઠંડીમાં, કડકડતી ઠંડીમાં આવી હીન જાવી હી. અમે છોકરા લાવવા હોય નાના તો ઉપાડીને લાવવા પડે, બળતણ લાવવા હોય તો ઉપાડીને લાવવા પડે, ગમે એ વસ્તુ અમારે ઉપાડીને જ લાવવી પડે.
ખેડૂતને શું અપીલ કરશો? કારણ કે આ પાણી બધુંય નર્મદાનું આવે છે, કોઈ ક્યાંય વરસાદ થયો ને પાણી આવ્યું એવું જ છે નહીં.
ના ના, એટલે અમારા ખેડૂતને એમને એવું જ કહેવાનું કે તમારે જોતું એટલું જ પાણી લો, બાકીનું પાણી આમાં ના વેફરશો તમે. એમ
ઓકે.
જે પાટિયા ખોલી નાખો ને ના ખોલશો, તમારે પાવું એટલું પાણી લો, વકરામાં લો, પણ એમ કે જોઈ પછી પાછું બંધ કરી આવો તમે પાણી. જે નદીમાં તમે ખોલો હો પાણી, અમારે અહીં પાણી આખા પાટા ફરતું ફરી વર્યું છે.
આ બીજા એક યુવાન પણ છે, શું તમારું નામ?
મારું નામ અનિલ પાડલિયા. હું
અનિલભાઈ, અમને વાત કરી ને, હવે પરિસ્થિતિ એવી છે અહીંયાથી આ આખી નદી જો આના પરિસ્થિતિ રહી તો આની ઓલી બાજુ જે મીઠું અગરિયાઓ પકવે છે તો પછી મીઠું તૈયાર થઈ જાય છે, તોય પછી તો મીઠાની ગાડીઓ તો આ બાજુ આવી શકવાની છે નહીં.
એમાં એવું છે સાહેબ કે જો નર્મદાની નર્મદાનું જે પાણી વેડફાય છે અને ખેડૂત મિત્રો જે પાટિયા કે અધિકારીઓ જે પાટિયા ખોલી આપે છે બે ત્રણ પૈસા કમાવાની લાલચે, તે પાટિયા ખોલી અને જે પાણી વેડફાઈ રહ્યું છે તે રણમાં આવે છે અને પીવાલાયક પાણી રહેતું નથી. અને આ છેલ્લા ઘણા વર્ષોથી પાણી સતત આવતું રહે છે, કોઈ અધિકારીઓ કે કોઈ બંધ કરતા નથી પાણી. તો અમારી રજૂઆત છે કે જલ્દી તકે આ પાણી બંધ થાય અને બે ત્રણ બીજા ત્રીજા મહિનાથી માર્ચ મહિના લગી આ પાણી ભર્યું આમનામ ભર્યું રહે તો સાહેબ મીઠું જ્યારે તૈયાર થઈ જાય અમારું ચોથા પાંચમા મહિનામાં, પાંચમા મહિનાના એન્ડમાં જો કે બધાને મીઠું તૈયાર થઈ જતું હોય તો આ એટલું પાણી વહે છે કે અહીંયા કે
કદાચ આજ બંધ થાય તો બે મહિના પછી હુકાય છે.
ગાડી પછી
હા આજ પાણી જો બંધ બે દિવસમાં પાણી બંધ થઈ જાય ને તો એ બે ત્રણ મહિનામાં સુકાતા વાર લાગે, અને જો બે ત્રણ દિવસમાં જ પાણી બંધ ન થાય તો અમારે એવી સ્થિતિ છે કે સામાન ભરીને પાછું ઘરે વહી જવાની જેવી પરિસ્થિતિ સર્જાય એમ છે.
ગાડી આવે એવું ના.
હાલ તકે બંધ ન થાય તો એવી સ્થિતિ આવે સાહેબ. પાણી જે કંઈ વડીલે વાત કરી કે અમારે જે વસ્તુ લાવવી પડે છે એ ગારો ખૂંદી ખૂંદીને જે નર્મદાનું પાણી પૂરા વિસ્તારમાં ફેલાઈ જાય છે અને પાણી ફેલાવાને લીધે અમારે વસ્તુ કે જે તે આ કંઈ વસ્તુ ઘરવખરી લાવવી પડતી હોય તે અમારે ગારો ખૂંદીને લાવવી પડે છે. મહિલાઓ હોય તો મહિલાઓને પણ આવી કડકડતી ઠંડીમાં જે કામ કરવા આવે છે અને નાના બાળકોને સાથે એમને પણ ઠંડીમાં ઠરવું પડે અને આવી કડકડતી ઠંડીમાં જે અગરિયા આટલા આઠ ટકા ડિગ્રી જેટલું તાપમાન થઈ જાય છે, એવી ઠંડી અને ઉનાળાની પચાસ ડિગ્રીએ તાપમાન પહોંચી જાય છે.
વાહ, તાપમાન
એટલે તાપમાનમાં પણ અહીંયા અગરિયા જો મહેનત કરતા હોય અને ખેડૂત અને જે અધિકારીઓ જે આવી રીતે પાણી છોડી દે છે તો એમને પણ મારી વિનંતી છે કે તમે અમે તમારા વિસ્તારના જ છીએ અને તમારી જેમ ખેતી થાય છે અમારે એમ મીઠું પકવીને મહેનત કરીને પૈસા કમાવી છે, કાળી મજૂરી કરીને. તો મારી વિનંતી છે કે જલ્દી તકે આ પાણી બંધ થાય અને અમારે પાણી બીજા ત્રીજા મહિનામાં સુકાય નહીં તો મીઠું પણ લઈ જવામાં સામે મીઠું પણ શેઠ કે કોઈ સારી અમારું ગાડીઓ ભરી ન જાય અને મીઠું એમના પડ્યું રહે તો વરસાદનો ટાઈમ થઈ જાય, છઠ્ઠા મહિનામાં વરસાદ આવી જાય.
તકલીફ પડે નહીં. આપણે એ એક સમજવું છે, આ પાણીની આખું વહેણ જે છે આમ તો નદી જેવું જ છે. આપણે તો આને ઓકરોય ન કે નદી જેવડું આખું વહી રહ્યું છે આખી હરી.
હરી હરી એક જાતની ઠેઠ બજાણાથી લાગ્યું તે ઠેઠ કુડા લગીન, ઠેઠ બજાણાનો વકરેથી આવ્યું આ પાણી, ઠેઠથી ભર્યું છે, ઠેઠ સુરબારી લગી ભર્યું છે આ પાણી, ઠેઠ લગી આ આ વે નદી ટાઈપનું છે.
તમે કોણ આને? હા બસ ક્યાં? હા, તો બજાણાથી સુરબારી આપણો પુલ,
હા, અહીંયા લગીનું પાણી છે. આ
તો આ બાજુથી ઓલી બાજુ ન જઈએ કે ઓલી બાજુથી આ બાજુ ન જઈએ કે વાછડા દાદા મંદિર વાળું છે અહીંયા ઓલા ભૂંગરાને નહીં
રસ્તો બનાવવો હોય તો આપણે તકલીફ છે અત્યારે. હા, આ પાણી અહીંયા કણે દાખલ થાય. અમારે અહીંથી આમ બીજે જવું હોય તો જવાય નહીં, અમારે કોઈ વાહન લઈને ન જવું પડે.
પાણી મોરું જવું પડે કેડ હમાણા, એટલે એટલું પાણી નીકળે અહીંયાથી.
હા, ઓલી બાજુ નીકળે એટલું પાણી પસાર થાય આ બધી નદીનું. અને આ જે માળિયાવાળી કેનાલ રહી એનું જ પાણી આ બધી રણમાં એ રહ્યું જ છોડે છે.
ઓકે, એટલે ખાસ આ માળિયા બ્રાન્ચની કેનાલનું પાણી જે છે એ વધુ આવે છે, એટલે ખાસ અધિકારીઓને ખેડૂતોને વિનંતી કે આમની સામું પણ તમે જોઈજો.
પાણી વધારે એ જ બધું
આ જો આ બધી આ મહેનત કરીને આ બધી મહેનત કર્યા પછી આમને મિત્રો પાણી અહીંયા હુકાય નહીં અને એમના અગરમાં પાણી ગરી જાય. તમે વિચારો આ રીતના આખી મહેનત કરે. કેટલા વાગે જાગો સવારમાં?
સવારમાં ચાર પાંચ વાગે જાગી જવું પડે.
ચાર પાંચ વાગે.
હા,
પછી
પછી દંતરા ને એવું બધું ખીચવાનું હોય એટલે વહેલું જાગવું પડે. અને
એ નહીં, ચાર પાંચ વાગ્યે તમે કીધું જાગી જાઓ એટલે પેલા જાગ્યા પેલા તો તમે પાટે જાતા હશો ને કે નર્મદાનું પાણીનું લેવલ વધી ગયું હોય તો?
પેલા જોવું પડે, હા, પાણી કેટલે પહોંચ્યું કેટલે ને. હા, સાપરા ફરતું અત્યારે બધે પાણી ભર્યું છે અને
પાણીમાં હાલવું
હા,
સવારમાં ઉઠીને અમારે એ જ મગજમાં હોય કે પાણી કેટલે પહોંચ્યું.
એવું ને,
હા, કારણ કે આપણા ખેડૂત મિત્રોને એટલું કહેવું છે કે તમે જો એટલું પાણી વાપરો, બાકી બંધ કરી દો.
જોઈએ એટલું જ
કારણ કે અમારે અહીંયા બાર મહિનામાં એક જ સિઝન આવે, તમારે તો છ છ માસે બાર મહિનામાં ત્રણ સિઝન આવે. એક સિઝન ફેલ થાય તો તમે બીજી સિઝનમાં લઈ લેશો.
બરોબર.
અમારે એક સિઝન ફેલ થાય તો પછી બાર મહિના પૂરું થઈ જાય ને,
પૂરું.
હમ
તો પછી અમારે મજૂરી માથે આ બધું આવું થાય.
અને બીજું મિત્રો એક વાત એ આપણે કે માની લીધું અહીંયાથી આ નર્મદા કેનાલનું પાણી પસાર થાય છે ને તમે વિડીયોમાં પણ જુઓ તો એની બાજુમાં જ આ અગરનો પાટો છે, એટલે ત્યાં આગળ અત્યારે દોઢેક મહિનાનું મીઠું તૈયાર થઈ ગયું છે, એટલે જે કંઈ એની પ્રોસેસ થતી હોય એ દોઢેક મહિનો થઈ ગયો છે.
વેપારી પૈસા દેવાનું બંધ કરી દે,
હવે નર્મદા કેનાલનું જો પાણીનો પ્રવાહ વધે તો અહીંયા પાછું રણમાં એવું નથી કે આ જેસીબી બોલાવી લે, ટ્રેક્ટર બોલાવી લે, લોડર બોલાવી લે ને એનાથી પારો ખોદીને ઊંચો કરી નાખે, કેળ હમાણો કરી નાખે, ગરા હમાણો કરી નાખે, એ અહીંયા મનાય છે.
થાય
આમને અહીંયાથી અહીંયા ખોદવાનું ને હાથેથી જ જે છે એ પારો ઊંચો કરવાનો. એટલે આ બધી આખી પરિસ્થિતિ છે. એટલે ખેડૂતોને અપીલ છે કે પાણી તમે જોતું એટલું વાપરો, આ બાજુ ન મેકલો.
ખેડૂતોને એટલું જોતું એટલું પાણી વાપરો, બાકીનું પાણી તમે બંધ કરી દો, કારણ કે અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે. એટલે તમારે જોતું એટલું પાણી વાપરો.
હમ
વેપારી પૈસા બંધ કરી દે પછી બહુ પાણી
હા, પછી અમારે અહીંયા પાણી આવી ગયું એટલે અમારે ઉપરથી મીઠું પડે ને વેપારી પૈસા આપે નહીં.
હા, એટલે એને ખબર પડી જાય કઈ લેવાનું છે નહીં.
એ નહીં.
અને તમારે તો એક સિઝન ફેલ થાય તો બીજી સિઝનમાં લઈ લેશો, અમારે આખો વરસ ફેલ થઈ જાય.
સાત સાડા સાત મહિનાની મહેનત પાણીમાં જાય એવું થાય.
સાત મહિનાની મહેનત તો ફેલ થઈ જાય.
હમ શું તમારું નામ શું?
એટલે.
શંકરભાઈ,
શું કહો શંકરભાઈ, કયા ગામના?
મારું ગામ નરાળી અને હું અહીંયા થરાના રણમાં મજૂરી કરવા આવ્યો છું.
નરાડીના. બરોબર.
મજૂરી માટે જ આવ્યો છું, છોકરાનું ફળ પાસન કરવા માટે.
તમારો પોતા પોતાનો પાટો નથી?
પોતાનો પાતો નથી મારે, હું મજૂરી માટે આવ્યો છું અનિલભાઈના પાટે.
હમ પણ એ હવે જો આ પાણી બંધ થાય થારું, નહીતર પછી અનિલભાઈ તમને શું મજૂરી આપશે જો પાણી ગરી જાય છે તો?
અને અનિલભાઈ એમને રજા આપી દે ને પાણી ન બંધ થાય તો.
હમ
એટલે અમારી એવી વિનંતી છે ખેડૂત મિત્રોને કે ભાઈ પાણી તમે બંધ કરો, અહીંયા અમારે ક્યાં રહેવું, ક્યાં રહેવું, શું કરવું? સવારમાં ઉઠીને અમારે એ જ જોવાનું હોય કે સાપરા ફરતું પાણી ક્યાં છે ને ક્યાં અમે ગારો નાખીને બંધ કરી. આવી અમારી અત્યારે પરિસ્થિતિ છે.
તો મિત્રો ખાસ અમારી પણ ખેડૂત મિત્રોને એને પણ એક વિનંતી છે કે આપણે પાણી જોતું એટલું જ વાપરો, કારણ કે આ બધા આપણા જ વિસ્તારના આપણા જ ભયું છે. અગરિયાઓ કાળી મજૂરી કરે છે. તમે એમના પગ તમે જુઓ, એમના આખા હાલ તમે જુઓ કેવી પરિસ્થિતિ વચ્ચે આ મજૂરી કામ કરી અને મીઠું પકવે છે. અને આપણે પાણી જોતું હોય એટલું રાખ્યું ને બાકી એમણામાં આપણે ઓકરામાં છોડી દીધું હતી, પાણી સીધું અહીં પહોંચે છે અને કેટલાય છેવાડાના વિસ્તારો સુધી નર્મદાનું પાણી પહોંચ્યું નથી. જ્યારે રણમાં લાખો લીટર નહીં, લાખો લીટરથી પણ વધારે મિત્રો આખી નદી વહેતી હોય ને એ રીતના આખી નદી વહી રહી છે હમણાં રણની અંદર, અને એ આ અગરિયાઓ માટે નુકસાનકારક છે. એટલે વહેલી તકે આ પાણી જે બંધ થાય ને તે ખાસ જરૂરી છે, નહીંતર પછી રણમાં જે અગરિયા પરિવારો મીઠું પકવવા આવ્યા છે તો માની લીધું કે જ્યાં આગળ નદી આ પાણીની વહી રહી છે રણમાં, એની આજુબાજુના અગરિયાઓને કંઈ લેવાનું નહીં રહે, પરંતુ બાકીના જે અગરિયાઓના પાટે નર્મદા કેનાલનું પાણી નથી પહોંચ્યું તો આ પાણી વહે છે એના કારણે એના કોઈ વાહનોના જઈ નહીં શકે, એના પાટા સુધી વાહનો નહીં જઈ શકે, એટલે મીઠું જે છે એ પહોંચી નહીં શકે, એટલે એને પણ કંઈ લેવાનું નહીં રહે. એટલે વહેલી તકે આ પાણી જે છે એ બંધ થાય તે જરૂરી છે. આ જ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય પપ્પુભાઈ ઠાકોર પણ છે, એ પણ અહીંયા છે, એમની સાથે પણ વાત કરી. આમ તો તમારો જિલ્લા પંચાયતનો મોટા ભાગનો વિસ્તાર રણકાંઠાને આખો અડીને આવેલો છે. આ તમે જોયું નદી વહેતી હોય એ રીતના રણમાં નર્મદાનું પાણી વહી રહ્યું છે, ખેડૂતોને અને અધિકારીઓને શું કહીશો?
મારે તો ખેડૂત મિત્રોને એટલી અપીલ છે કે જે બખનળા હે ખેડૂતનું જે ખેતી પૂરતા પાણી હોય એટલું વાપરો, બાકી છોડું ખરાબ બગાડ ન કરો. અને અધિકારી મિત્રોને એટલું કહેવાનું કે તમે આ પાટિયા ખોલી નાખો છો, પાટિયા જોઈએ તેમ જ ખોલો, બાકી બંધ રાખો.
એટલે વાંધો નહીં, થોડું જાજુ તમે લેતા હોય તો પણ હવે એને પાણી પોગી ગયું હોય વાડીએ પી દીધું પછી તમે પાટિયા બંધ કરી દો, એટલે બાકી જે છે એ તમારો ભોગ આ બાજુના અગરિયાઓને બનવું ન પડે. આભાર મિત્રો.